નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના જાણીતા લેખિકા વૈજયંતી ગુપ્તે દ્વારા લિખિત મરાઠી પુસ્તક શ્રેયાના ગુજરાતી સંસ્કરણનું વિમોચન કરવામાં આવ્યું. ગાંધીનગરમાં શનિવારની સાંજે ઇન્ફોસિટી ક્લબ ખાતે વૈજયંતી ગુપ્તે લિખિત મરાઠી પુસ્તક શ્રેયા ના ગુજરાતી સંસ્કરણનું ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ડોક્ટર ભાગ્યેશ જહા તથા ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલના વરદહસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાત, સ્વજન દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પરિચય સાથે શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, તેમજ આયોજકો તરફથી પુષ્પગુચ્છ તથા પુસ્તક દ્વારા મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગાંધીનગર લાયન્સ ક્લબ ફેમિનાના સ્થાપક મમતાબેન રાવલ, અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા શહેરના અગ્રણી મહિલા આશાબેન સરવૈયા, વરિષ્ઠ સ્વિમિંગ કોચ મનીષાબેન ત્રિપાઠી, પૂર્વ કોર્પોરેટર હર્ષાબા ધાંધલ, ઉદ્ગમના મયુર જોશી, લાયન્સ ફેમિના ક્લબના પ્રમુખ દક્ષાબેન જાદવ, વૈશાલીબેન જોશી સહિતના અનેક અગ્રણીઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પુસ્તકના લેખિકા વૈજયંતી ગુપ્તેને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમને અંતે શ્રેયા પુસ્તકના લેખિકા વૈજયંતી ગુપ્તેએ સૌનો આભાર માનતા પુસ્તકના ગુજરાતી અનુવાદ બદલ આશીષ ટાટુનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. રૂપાલી પવાર દ્વારા શેરો શાયરીની જમાવટ સાથે આગવી શૈલીમાં સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં આવ્યું હતું. આજરોજ વૃંદાવન ગોધામ, સેક્ટર 30, મુક્તિધામ પાછળ ગાયોને ઘાસચારો ખવડવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું. આઈપીપી રીટાબેન શાહના પુત્રના જન્મદિવસ નિમિત્તે તેમણે 5100 રૂપિયા ઘાસચારા માટે દાન આપેલ તથા નીતાબેન પનવાર એમના દીકરી ન્યૂઝીલેન્ડથી આવેલ હોવાથી તેમના તરફથી 2100 રૂપિયાનું ઘાસચારાનું દાન પ્રાપ્ત થયેલ. આ સેવામાં લાયોનેસસ ક્લબના પ્રતિમાબેન, ઉષાબેન, મંજુબેન, કુસુમબેન તથા લિયો ક્લબના હાર્દિલ પણ જોડાયા હતા. સૌએ ખૂબ સુંદર સેવાઓ આપી. સૌનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.